મિત્રો, સુરતમાં પહેલી વખત ઘારીનો શ્રીખંડ અને 1992થી આ ઘારીનો શ્રીખંડ કાકા બનાવે છે. આ ઘારીનો શ્રીખંડ ઉપવાસમાં પણ ખાઈ શકાય, આડા દિવસોમાં પણ ખાઈ શકાય અને પ્રસંગોમાં પણ ખાઈ શકાય. આમાં એવો કોઈ પણ પદાર્થ નથી કે જે તમે ઉપવાસ રહેતા હોય ને ન ખાઈ શકાય. અને આ ઘારીનો શ્રીખંડ છે એટલે એવું નથી કે આમાં લોટનો ઉપયોગ થયો છે. આ પ્યોર દૂધમાંથી બનાવેલો માવો અને આ માવામાંથી બનાવેલું આ શ્રીખંડ છે. એક વર્ષ સુધી સારો રહે છે. નથી આમાં કોઈ ખટાશ આવતી, નથી આમાં કોઈ પાણી ઉદ્ભવતું. આ એમ કહી શકાય પ્યોર નેચરલ શ્રીખંડ છે. ડીપ ફ્રીજમાં તમે મૂકી દો ને તો એક વર્ષ સુધી સારો રહે છે, એવું આ કાકાનું કહેવું છે અને એવી રીતે કાકાએ બનાવ્યો છે. મિત્રો, પિઝાનો શ્રીખંડ આમ જુઓ તમે, આ ઉપરથી કોઈ જાતનું ચીઝ નથી. આ એકચ્યુઅલી દૂધથી બનાવેલો માવો અને માવાથી બનાવેલો શ્રીખંડ અને આ રીતે પિઝાનો આખો લુક આપ્યો છે. આનું જે ગાર્નિશિંગ છે, તમને એક નજરે જોતા એવું જ લાગશે કે તમે પિઝા ખાઓ છો, પણ હકીકતમાં આ સ્વીટ શ્રીખંડ છે, જોરદાર શ્રીખંડ છે.